તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોકળપુરા ગામના માજી સરપંચની હત્યાનો મામલો સામે આવ્યો છે. ત્યારે માજી સરપંચની હત્યાને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો દિનેશ બારિયા નામના માજી સરપંચની સામાન્ય બાબતે હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આરોપીના ગામ પાસે લોકટોળા ભેગા થવા સાથે વાતાવરણ પણ તંગ થયું હતું. ત્યારે હત્યાની જાણ પોલીસને થતાં જ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, ડીવાયએસપી એનવી પટેલ સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. ત્યારે ઉજળા ગામમાં આરોપીના ઘર પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો આરોપીના ઘર પાસે આવીને આક્રોશ દેખાડી રહ્યા હતા. ત્યારે આરોપીને પકડી પાડવામાં આવે અને કડક કાર્યવાહીની માંગ લોકો દ્વારા કરવામાં આવી હતી.
આજ રોજ ગોકળપુરા ગામે માજી સરપંચ દિનેશભાઈ, જે મારા મોટા ભાઈ છે, મારી ફોઈના છોકરા, તેમના ખેતરમાં હાર્વેસ્ટરથી ડોગર કઢાઈ હતી, જેના ઘાસમાં ભરવાડ લોકોએ ગાયો છૂટી હાંકી કાઢી હતી અને તેમના સાસુ ખેતરમાં એકલા હતા. તેમણે જઈને ભરવાડોને કીધું કે ગાયો બહાર કાઢો, તો એ લોકોએ તેમની સાસુને પણ માર માર્યો અને એની જાણ થતો દિનેશભાઈ ત્યાં પહોંચ્યા હતા અને દિનેશભાઈને ત્યાં પહોંચતા જ બોલાબોલી થતાં એ લોકોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લાકડી મારી અને દિનેશભાઈને મોતને ઘાટ ઉતારી દીધા છે. તો એ લોકોને, ભરવાડોને કડકમાં કડક સજા થાય એવી અમારી સચોટ માંગ છે અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આને કડકમાં કડક સજા થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.